છક્કા ચોકા મારવાના કે નથી મારવાના?
અરે પણ ગાડીઓની કાચ ફૂટી જાહે છક્કા ચોક્કામાં.
તો આપણે મોજ. હર હર મહાદેવ, હે ફેમિલી. તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈસ, અત્યારે આ જુઓ, ગગન ને આયુષ બેઠા છે અને પુષ્પા હું જોવે. હું આયુષના ઘરે આવ્યો છું. આ જુઓ, અત્યારે જ હું ટ્યુશનથી આવ્યો છું, કારણ કે અમારા ટ્યુશનમાં ડાન્સની પ્રેક્ટિસ કરવા ગયો હતો. સવારે આઠથી અગિયારે પ્રેક્ટિસ જ કરતો હતો અને બપોર પછીનો ટાઈમ હતો, કારણ કે ડાન્સ થોડોક જ બાકી હતો એટલે પછી બોલાવી લીધા હતા અને ડાન્સની પ્રેક્ટિસ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અત્યારે હજુ આવ્યો જ છું ટ્યુશનેથી અને અમે અત્યારે રમવાનું વિચાર્યું છીએ. તો આ બેન પહેલાં પૂછ્યું આપણે, હું રમું હું રમું હે?
ક્રિકેટ.
તારે ક્રિકેટ હાલશે?
હા, ક્રિકેટ હાલશે, હાલો.
હા, તો હવે ક્રિકેટનું નક્કી કર્યું છે. પહેલાં જાવી આપણે વેદુ પાયા ને આજે એ ઉપર છે, પતંગ ચગાવે. એને હું અત્યારથી જ તે ઉત્તરાયણ આવી જાય એટલે એ અત્યારે પતંગ ચગાવે. મારે ચગાવવાનો હતો, પણ આ બપોર પછીનું શું કહેવાય, ડાન્સની પ્રેક્ટિસનું હતું ને, એટલે પછી મેં ન ચગાવ્યો. અને અત્યારે હવે ક્રિકેટનું પહેલાં કેવી કે હાલ રમવાનું છે તો હાલ, નકર પછી કાંઈ નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે હું ઉપર આવ્યો છું ને આજે પતંગ ચગાવે. વેદુ, રમવા આવું હે ક્રિકેટ?
ના ના.
જયદીપ, તારે?
એ ના ના.
મજો પતંગ સગાવે. જો આમ રહ્યો તે. હા, જો લે, પાછ સોલાર પાછળ હોઈ ગયો. અને આ આપણે આયુષભાઈ જો બેટ લઈને બેઠા છે અને આ ગગન ઊભો છે. રમવાનું હે ને, મજા આવશે ને?
હા, બહુ.
ફૂલ એટીટ્યુડ.
હમ.
છક્કા ચોકા મારવાના કે નથી મારવાના?
અરે પણ ગાડીઓની કાચ ફૂટી જાહે છક્કા ચોક્કામાં.
તો આપણે મોજાન દડે જ રમવાનું છે.
તોય વાગે કોકને, બેઠા હોય બારીને.
પહેલા તો આપણે ધીરે ધીરે રમવાનું, સમજી ગયો?
પછી બધાય ઘરમાં વજ્યા પછી.
પછી તો સટા સટી તો એવું એમાં કઈ પૂછવાનું ન હોય. વેદુ, સ્ટમ્પ મળશે?
અરે નો મળે ભાઈ.
હું કામ ન મળે?
આપણા અમારા પતંગ જ હોય ભાઈ.
આ પાસ લગાડે કોકની અને આ જો બીજો ચડાવે પાછો. અને આ બધા તૈયાર થઈ ગયા છે રમવા હાટું, ફૂલ મોજમાં જ છે.
ઓ જા.
આ તો અત્યારે અમે મેં તમને કીધું ટ્યુશને થયો, રસ્તામાં મને કહેતો તો એ કે ક્રિકેટ રમવાનું છે ને તો આવું હું ઘરે. મેં કીધું હાલ ને આવજે.
હે રોંઢી લગાઈ કોક.
તો હવે પેલા નીચે જાવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે હું પતંગ ચગાવું, જોવો સામે, અને પછી આપણે નીચે જાવી હમણે.
એટલે એકેય પતંગ જ નથી ચગતા કા એલા?
ચગાવવાના કોઈને?
એલા લા.
હા, હું લાવો લાવો, તું ને બીજાને ચગાવવા દે ને.
લઈ લે. મારે ચગાવો છે, લાય લાય હું ચગાવું.
હાલે હાલો, ચગાવવાનો હોય તો આવતા રહો, હાલો જલ્દી.
ઓય એ વેદુ.
તો કન્ટિન્યુ vlog માં બની રહેજો. તો ગાઈઝ, અત્યારે અમે એક આ સ્કૂલ છે ત્યાં શોર્ટ્સ ઉતારવા આવ્યા છીએ ને આ જો રેડી કરે છે. અને અત્યારે જો આવ્યા છીએ ને, જો તમારે આ શોર્ટ્સ જોવો હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી જ છે, તો ત્યાંથી જોઈ લેજો. અને પહેલાં હવે અમે આ શોર્ટ્સ ઉતારી નાખ્યું, ત્યાં સુધી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. તો ગાઈઝ, હમણાં અમે શોર્ટ્સ ઉતારીને આવી ગયા હતા અને પહેલાં અમે ગયા ને અહીંથી તારે ટાઈટ ન હોય તારે એમ કે ટાઈટ નહીં હોય કાંઈ નહીં, પણ વળતા આવ્યા ને તો એવી ટાઈટ હોય ને આમ આખી દાઢી ડગડગવા માંડી. અને અત્યારે આ ટીવી જોઉં છું ને આઠ વાગવામાં થયા છે અને મમ્મીની બહાર જમવાનું બનાવે છે. તો હાલો આપણે બહાર જવી. જોવાય મમ્મી બનાવે છે જમવાનું. તો હમણે આપણે અંદર જાવી. પહેલાં કાકાની એના જમે એ અને આમ ત્યાં ઊભા છે. અને હવે થોડીક જ વાર છે, અમે બે હજાર શું કહેવાય ચોવીસ પૂરું થવાનું, પચીસ ચાલુ થવાનું મેં કીધું જ તું તમને. તો કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યાર સુધી મહેમાન હતા અને આ vlog ને અહીંયા જ એન્ડ આપું. I hope તમને મારો આ વીડિયો પસંદ આવશે. પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું ગાઈઝ જલ્દી નવા vlog સાથે, ત્યાં સુધી બાય.